Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બારમા અઠવાડિયાનો બુધવાર. જેઓ પોતાના મુખની વાણી અને ન સમજાય તેવા ભારેખમ શબ્દોથી લોકોને આશ્ચર્યચકિત કરવાની કોશિશ કરે છે, તેવા સ્વાર્થી અને દંભી લોકોથી સાવધ રહેવા પ્રભુ આપણને જણાવે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી પંદરથી વીસ.
ખોટા ઉપદેશકોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદર ખાનેથી ભૂખ્યા વરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવળ ઉપરથી અંજીર ઉતરે ખરા? સારું ઝાડ સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપતું નથી તેને કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમને તેમના વર્તનરૂપી ફળ ઉપરથી ઓળખી શકશો.
Sneh Na Spandan, Spandan.
ઈસુના જમાનામાં ઘણા ઉપદેશકો હશે. ઈસુના સમય પછી ધર્મસભાનું એક માળખું અસ્તિત્વમાં આવે છે. ધર્મસભામાં પ્રેષિતોને અને પ્રેષિતોના સહાયકોને આપણે ઉપદેશ કરતા સાંભળીએ છીએ. ઈસુ આ ઉપદેશકોની સંખ્યા સંબંધે કશું નથી કહેતા, પણ એમની ગુણવત્તા સંબંધે સલાહ આપે છે. ઉપદેશક સૌ પ્રથમ પોતાના જીવનમાં પોતે જે ઉપદેશ આપે છે તે પાળનાર હોવો જોઈએ. ઉપદેશક પ્રભુમાં શ્રદ્ધાનો ઉપદેશ આપતો હોય તો એણે પોતાના જીવનમાં એ શ્રદ્ધાના દર્શન કરાવવા પડે. જો ઉપદેશક માફી આપવાનો ઉપદેશ આપતો હોય તો તેણે પોતાના અપરાધીઓને માફી આપવી પડે. એટલે ઉપદેશક ક્યારેક એવું જીવન જીવે છે કે તેણે માફી આપવાનો ઉપદેશ કરવાની જરૂર જ રહેતી નથી. એનું જીવન જ એક ઉપદેશ બની રહે છે.
ઓસ્ટ્રેલિયન મિશનરી ગ્રેહામ સ્ટાઇન્સના પત્ની સ્ટેલા સ્ટાઇન્સે અથવા સિસ્ટર રાની મારિયાના મા અને બહેને માફી આપવાનો ઉપદેશ આપવાની જરૂર જ નથી. એમના જીવન જ ઉપદેશ બની ગયા. જ્યારે ઉપદેશકના કથન અને કવનમાં મોટી ખાઈ હોય, તેની કહેણી અને કરણીમાં અંતર હોય, ત્યારે ઈસુ એ ઉપદેશકને ખોટો ઉપદેશક કહે છે. આવા ઉપદેશકોની વાકછટા, શબ્દ ભંડોળ, રજૂઆત એવા તો જકડી રાખનારા હોય છે કે આપણે મંત્રમુગ્ધ થઈ જઈએ. ઈસુ એક ઉપમા આપે છે. ઉપમા છે ફળની. ફળ ઉપરથી વૃક્ષને પારખવાનું છે. દ્રાક્ષ થોર ઉપર ના હોય, જાંબુ બાવળ પર ના હોય. ઈસુ સમજાવે છે કે થોર અથવા બાવળની ક્ષમતા જ નથી દ્રાક્ષ અથવા જાંબુ પેદા કરવાની. એ જ પ્રમાણે ખોટા ઉપદેશકોની ક્ષમતા જ નથી સાચો ઉપદેશ આપવાની. ખોટો ઉપદેશક સારો ઉપદેશ આપશે, જેમાં શ્રોતાઓને જે સાંભળવું છે તે જ તે બોલશે. શ્રોતાઓની ભારોભાર પ્રશંસા કર્યા કરશે. આ સારો ઉપદેશ કહેવાય, સાચો ઉપદેશ ના કહેવાય. સાચો ઉપદેશ પ્રભુ ભક્તોને જે કહેવા માગે છે તે કહી સંભળાવવું. અહીં ઉપદેશકે પોતાની વાત કહેવાની નથી, પ્રભુની વાત કહેવાની છે. ઈસુએ જ્યારે પોતાને જીવનદાયી રોટી કીધી અને દરેકને પોતાના દેહ અને રક્તનો આહાર કરવાનો કીધો, ત્યારે તેમના શ્રોતાઓને આ ઉપદેશ ના ગમ્યો. ઈસુએ ઉપદેશ ના બદલ્યો, કારણ એ પ્રભુની ઈચ્છા જણાવતા હતા. શ્રોતાઓ ઈસુને છોડી ચાલ્યા ગયા, કારણ ઈસુ સાચા ઉપદેશક છે.
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા.
મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર અંતર તમથી માનિશ તમ આભાર. હે પ્રભુ સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંતકાળ. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.